હું ડૉક્ટર યશરાજસિંહ ઠાકુર, પૂજા આઈસીયુ તેમજ ઇમરજન્સી હોસ્પિટલ તરફથી આપ સર્વેને દિવાળીની અને નવીન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આવનારું નવું વર્ષ આપ સૌ માટે લાભદાયક તેમજ ખુશીમય રહે તેવી અમારી તરફથી હાર્દિક શુભેચ્છાઓ.
નમસ્કાર, હું છું કુમાર અને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપ સૌને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છાઓ. રંઘોળાના દેવળિયા ગામે મોટી આગની દુર્ઘટના, ફટાકડાના કારણે રહેણાંકી મકાનમાં આગની લપેટમાં રાખ થઈ ગયું. ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે કરશનભાઈ કાનાભાઈ ભરવાડ નામના માલધારીના રહેણાંકી મકાનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. વલભીપુરની ફાયરની ટીમ દુર્ઘટના સ્થળે દોડી આવી અને રાત્રિના પ્રાથમિક અહેવાલો મુજબ ઉમરાળા તાલુકાના રંઘોળાના દેવળિયા ગામે મોટી દુર્ઘટના સર્જાઈ. ફટાકડાના કારણે રહેણાંકી મકાનમાં આગની ઘટના સામે આવી છે અને સ્થાનિક લોકો દ્વારા પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરાયા. વલભીપુર ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં પાણીનો છંટકાવ કરીને આગ બાજુના મકાનમાં લાગે તે પહેલા મહામુસીબતે તેને કાબૂમાં લેવાઈ હતી. અમારા સહયોગી પત્રકાર નિલેશ આહિરે ટેલિફોનિક વિગતો આપતા જણાવ્યું કે રંઘોળા નજીક આવેલ દેવળિયા ગામે ભરવાડ કરશનભાઈના ઘરમાં આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ. મકાનમાં આગના કારણે ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી, તેમજ પશુઓ માટે રાખવામાં આવેલ આશરે ચારસો મણ જેટલી કડબ બળીને ખાખ થઈ ગઈ હતી. માલધારી પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. પત્રકાર નિલેશ આહિરે વધુમાં જણાવ્યું કે ફટાકડાના કારણે આ ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. આગ લાગતા જ ગ્રામજનો દ્વારા પાણીનો છંટકાવ કરીને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરાયા હતા. આગ એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે જોત જોતામાં મકાનનો કાટમાળ, ઘરવખરી, કડબ, ઘાસચારો સહિત પણ રાખ થઈ ગયા હતા. ઉમરાળા મામલતદાર સ્ટાફ, પોલીસ કાફલો અને તાલુકા પંચાયત સ્ટાફ, તલાટી મંત્રી વગેરે ઘટના સ્થળે દોડી ગયા હતા.
સરસ્વતી વિદ્યા મંદિર વડનગર સ્કૂલ ટ્રસ્ટી માધુભાઈ ચૌધરી તરફથી આપને અને આપના પરિવારને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
વિસનગર તાલુકા અને શહેરના સૌ ખેડૂત મિત્રો, સહકારી સંસ્થાના હોદ્દેદારશ્રીઓ તેમજ જાહેર જનતા અને સૌ સ્નેહીજનો, મિત્ર વર્તુળને દીપાવલી અને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન સાથે આપનું નવું વર્ષ આરોગ્યમય, સુખદાયી, ફળદાયી નીવડે એ માટે પ્રભુને પ્રાર્થના કરું છું. આ સાથે સાથે આપણે સૌ માનનીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈના સહકારથી સમૃદ્ધિના સૂત્રને સાર્થક કરવા માટે એકબીજાના સાથ સહકારથી નવા વર્ષમાં આગળ વધીએ, પ્રગતિ કરીએ અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રાકૃતિક કૃષિના થકી ઉન્નત કૃષિ, સમૃદ્ધ ખેડૂતના સ્વપ્નને સાકાર કરીએ. વિશ્વગુરુ બનવા તરફ જઈ રહેલા ભારત દેશના પ્રગતિમાં આપણે સૌ સાથે મળી આપણાથી જે શક્ય હોય એ સહકાર આપી આપણે સૌ સાથે મળી આગળ વધીએ. જય હિન્દ, જય ભારત અને સૌને ફરી એક વખત દીપાવલી અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.